જી સર.
જામનગર શહેર સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલી ગુનાહિત વિશ્વાસઘાતની ફરિયાદ મુજબ અ, જે આ કામના ફરિયાદી છે એમના દ્વારા અ, આ કામના આરોપીઓ આર્કેડિયા શેર અને બ્રોકર પ્રાઇવેટ લિમિટેડના ડાયરેક્ટર અને હોદ્દેદારો એ એમના ફરિયાદમાં જણાવેલ જુદી જુદી છ કંપનીના શેરો, જેની કુલ કિંમત આશરે એકતાલીસ લાખ છ્યાસી હજાર પાંચસો ને છપ્પન રૂપિયા જેટલી થાય છે, એની ખરીદી કરેલ હોય, પરંતુ એ વ્યવહારો ફરિયાદીના ડીમેટ એકાઉન્ટના બદલે અ, કંપનીના એકાઉન્ટમાં રાખેલા હોય અને તે પોતાના અંગત વપરાશમાં લઈ આરોપીઓ દ્વારા ફરિયાદી સાથે ગુનાહિત વિશ્વાસઘાત કરેલું હોય, એ બાબતની ફરિયાદ સિટી બી ડિવિઝનમાં નોંધવામાં આવેલી છે, જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો સોળ પાંચ અને ચોપન મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે.
સર, ફરિયાદી છે, ડૉક્ટર છે?
અ, જી, અ, ફરિયાદી જે છે એમનું નામ છે કિશોરભાઈ સાજનભાઈ સાજનમલ મહેશ્વરી.